એક રમણીય ઘરમાં, લીલા વૃક્ષોની વચ્ચે, એલારા અને રોહન રહેતા હતા. તેઓએ એવું જીવન વહેંચ્યું જે બહારથી સંપૂર્ણ લાગતું હતું, પરંતુ એલારા ઘણીવાર તેના હૃદયમાં એક શાંત પીડા અનુભવતી હતી. તેણી મોટા હાવભાવ માટે, રોહન ભાગ્યે જ બોલતા હોય તેવા આરાધનાના શબ્દો માટે ઝંખતી હતી. શું તે મને નોંધે પણ છે? તે સવારની ચા હલાવતી વખતે વિચારતી. રોહન હંમેશા વ્યસ્ત રહેતો, સખત મહેનત કરતો અને તેમના પરિવાર માટે પ્રબંધ કરતો. છતાં, એલારાને કંઈક વધુ જોઈતું હતું, એક ભાવનાત્મક જોડાણ જે તેને ખૂટતું લાગતું હતું. એક સન્ની બપોરે, એલારાની સમજદાર દાદી, નાની, મુલાકાત લેવા આવી. નાનીએ પોતાની નમ્ર, જાણકાર આંખોથી ઘરનું નિરીક્ષણ કર્યું. તેણીએ જોયું કે રોહન કેવી રીતે એલારાના મનપસંદ શાકાહારી નાસ્તા, તાજી ફુદીનાની ચટણી સાથેનો એક સાદો મસૂર પેનકેક, દરરોજ સવારે કામ પર જતા પહેલા કાળજીપૂર્વક તૈયાર કરતો હતો. નાનીએ એ પણ નોંધ્યું કે રોહન કેવી રીતે એલારાએ ઉલ્લેખ કર્યો હતો તે લીક થતો નળ શાંતિથી ઠીક કરતો હતો અથવા તેની સાયકલના ટાયર હંમેશા ભરેલા હોય તેની ખાતરી કરતો હતો. તે તેણી માટે ફ્રીજ પર નાની નોટો છોડતો, તેણીને હાઇડ્રેટેડ રહેવાની યાદ અપાવતો અથવા આગલી રાતના તેના રાંધણકળાની પ્રશંસા કરતો. આ નાના કાર્યો હતા જે એલારા દ્વારા ઘણીવાર અવગણવામાં આવતા હતા. એક સાંજે, એલારા એક નાની કામની સમસ્યાથી નારાજ હતી. રોહને ધીરજપૂર્વક સાંભળ્યું, કોઈ નિર્ણય વિના ઉકેલો અને આરામ આપ્યો. તેણે તેણી માટે શાંતિદાયક હર્બલ ચા બનાવી, બરાબર તેને ગમતી હોય તેવી, અને તેનો મૂડ સારો થાય ત્યાં સુધી તેની બાજુમાં બેઠો. પછીથી, નાનીએ એલારાનો હાથ પકડ્યો. "બાળ," તેણીએ નરમાશથી કહ્યું, "પ્રેમ હંમેશા એક મોટું ગીત નથી હોતું. ક્યારેક, તે દૈનિક દયા દ્વારા વગાડવામાં આવેલ એક શાંત સુરીલું ગીત હોય છે." નાનીએ સમજાવ્યું કે રોહનની ક્રિયાઓ, તેની સ્થિર હાજરી અને તેનો અડગ ટેકો તેના પ્રેમની શક્તિશાળી અભિવ્યક્તિઓ હતી. એલારાને યાદ આવ્યું કે રોહન કેવી રીતે તેના ખાસ રાત્રિભોજન માટે તાજા શાકભાજી ખરીદવા વહેલો ઉઠતો હતો અથવા તે કેવી રીતે હંમેશા તેની ખુરશી બહાર ખેંચતો હતો. તેને યાદ આવ્યું કે તે થાકી ગયો હોવા છતાં, જટિલ દસ્તાવેજ સમજવામાં મદદ કરવા માટે મોડી રાત સુધી જાગતો હતો. જ્યારે તેણીએ તેના પતિના કાર્યોને નવા પ્રકાશમાં જોવાનું શરૂ કર્યું ત્યારે તેના હૃદયમાં હૂંફ ફેલાઈ ગઈ. તેનો પ્રેમ સુશોભિત શબ્દો કે મોંઘી ભેટો વિશે નહોતો, તે તેમના રોજિંદા જીવનના તાણાવાણામાં વણાયેલો હતો, તેની શાંત સંભાળ અને સતત પ્રયાસોમાં. તે જે રીતે તેમનું ઘર સુરક્ષિત અને આરામદાયક રાખતો હતો, હંમેશા તેની જરૂરિયાતોની અપેક્ષા રાખતો હતો. એલારાને સમજાયું કે તે સ્નેહની સૌથી ઊંડી અભિવ્યક્તિઓ પ્રત્યે અંધ હતી. એ સાંજે, જ્યારે રોહન પાછો ફર્યો, ત્યારે એલારાએ તેને એક સાચી, હૃદયપૂર્વકની સ્મિત સાથે આવકાર્યો. તેણીએ તેનો હાથ થોડો વધુ સમય પકડી રાખ્યો, તેની આંખો નવી પ્રશંસાથી ભરેલી હતી. "આભાર, રોહન," તેણીએ ધીમેથી કહ્યું, "બધું માટે." રોહન, આશ્ચર્યચકિત પણ ખુશ થઈને, તેના હાથને હળવેથી દબાવ્યો. એલારા શીખી કે સાચો પ્રેમ ઘણીવાર શબ્દોમાં નહીં, પરંતુ કાર્યોમાં બોલે છે. પતિની સતત, નમ્ર કાળજી એક અમૂલ્ય ભેટ છે, એક આશીર્વાદ છે જેને દરરોજ કાયમ રાખવો જોઈએ. આ શાંત કાર્યોને ઓળખવા અને તેનું મૂલ્ય આપવું સંબંધને મજબૂત બનાવે છે અને ઘરને કાયમી આનંદથી ભરી દે છે.
તમારા જીવનસાથીના પ્રેમની શાંત સિમ્ફનીને કાયમ રાખો. તે એક અમૂલ્ય ખજાનો છે, જે તમારા જીવનને અગણિત રીતે સમૃદ્ધ બનાવે છે. દુનિયાનો ઘોંઘાટ તમારા આસપાસની ભક્તિના સુંદર, સતત સુમેળને ડૂબવા ન દો. જો આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, તો કૃપા કરીને વધુ પ્રેરણાદાયક સામગ્રી માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો. આ વિડિયોને પસંદ કરો અને નીચે ટિપ્પણીઓમાં તમારા વિચારો શેર કરો. તમારો ટેકો અમને પ્રેમ અને શાણપણની વધુ વાર્તાઓ બનાવવામાં મદદ કરે છે.